હું વલ્લભભાઈ ભીખાભાઈ હરસોરા, ભાવનગર લુહાર જ્ઞાતિ પૂર્વ પ્રમુખ. સૌને જય વિશ્વકર્મા. શ્રી ભરતભાઈ રાઠોડ, Vishwakarma Today 12 વર્ષ પૂરા કરી 13મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો, તેને સૌ મારા ખૂબ ખૂબ અભિનંદન. શ્રી ભરતભાઈ રાઠોડે યુટ્યુબ શરૂ કરી છે, તેને સૌ ભાઈઓ એ સહકાર આપવા ખૂબ ખૂબ વિનંતી.
સૌને જય વિશ્વકર્મા. હું ભાવનગરથી બટુકભાઈ સિદ્ધપુરા બોલું છું અને ભાઈ ભરતભાઈ ટુડે એ જે ચેનલ શરૂ કરે છે અને બહુ સરસ મજાનું કામ કરે છે અને અવારનવાર મને જે નાના મોટા બધા સમાચારો જે એકડે એકથી આગળ ખૂબ ખૂબ વધતા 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 ખૂબ ભાવનગરને આખા ભારત લેવલે, ગુજરાત લેવલે તો કર્યું, પણ ભારત લેવલે, મુંબઈ લેવલે, આપણા સમાજમાં દરેક જગ્યાએ, દરેક એરિયામાં, દરેક ઓલાને પ્રખ્યાત આપણા ભાવનગરને કર્યું અને ભાવનગરને ખૂબ ખૂબ બધી વસ્તુ આપી છે. અને ભાવનગરમાં દરેક જાતના નાના મોટા પ્રોગ્રામો હોય એમાં બધે સક્રિય ભાગ લે છે અને ખૂબ ખૂબ લાભ આપે છે. અને તે બદલ એ 12 વર્ષ પૂરા કરી 13મા વર્ષમાં પ્રવેશ કરે છે, તે બદલ એને ખૂબ ખૂબ ધન્યવાદ દેવા પડે. નવી જે ચેનલ શરૂ કરી રહ્યા છે, યુટ્યુબ શરૂ કરી રહ્યા છે અને યુટ્યુબની અંદર ખૂબ ખૂબ એને પ્રગતિ થાય અને ખૂબ ખૂબ વિશ્વકર્મા દાદા એને ખૂબ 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 આપે, આશીર્વાદ મળે અને ખૂબ ભલું ભલું થાય એનું અને આપણા સમાજનું પણ સાથે સાથે ભલું કરતા જાય છે અને ભલું થશે એવી મારી ખૂબ ખૂબ વિશ્વકર્મા દાદા આગળ પ્રાર્થના છે. જય જય વિશ્વકર્મા.
હું વનમાળીભાઈ સિદ્ધપુરા, ભાવનગર લુહાર જ્ઞાતિ પૂર્વ પ્રમુખ. 2001થી 2009 સુધી હું પ્રમુખની મને સેવાનો મોકો મળ્યો હતો. હો જ્ઞાતિબંધુઓને જય વિશ્વકર્મા, જય વિશ્વકર્મા. Vishwakarma Today, આપણે ભરતભાઈ રાઠોડ વિશ્વકર્મા ટુડેના આજે 12 વર્ષ પૂરા થઈ અને 13મા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ખૂબ ખૂબ અભિનંદન ભરતભાઈને, એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન. આપણા હિન્દુસ્તાનની અંદર અત્યારે આપણને ટુડેમાં આપણા સમાજનું તમામ વસ્તુનો ખ્યાલ આવે. છોકરાઓ ક્યાં સિટીની અંદર, ક્યાં ગામડાની અંદર છોકરાએ કેટલી પ્રગતિ કરી, કોની કેવી પ્રગતિ છે, ક્યાં સમાજની અંદર ક્યાં કેવા કામ થાય છે, આ બધી આપણી પાસે માહિતી આવ્યા કરે છે. એટલે ટુડેને આપણે જેટલા અભિનંદન ઓછા આપીએ એટલા ઓછા છે અને આપણી જ્ઞાતિની પ્રગતિ આનાથી ખૂબ થશે એટલું મને ચોક્કસ. ત્યારે એણે ચાલુ કર્યું ત્યારે મેં એને અભિનંદન આપીને કીધું હતું કે આપણા સમાજ માટે આ ખૂબ જ ઉપયોગી છે અને એકતા વધારવા માટેનો આ સારામાં સારો સામયિક છે, તો આપણે બધા એનો લાભ લઈએ છીએ અને હજી વધારે વધારે એનો લાભ લઈએ.
હવે એમાં નવા ખબર આજે આવ્યા છે કે આપણે ભરતભાઈ વિશ્વકર્મા ટુડેની વાત કરીએ છીએ તો એણે યુટ્યુબ ઉપર ચેનલ ચાલુ કરી છે. તો ઓલું તો આપણને સામયિક એક મહિને મળતું હતું અને અત્યારે આપણને હવે રોજે ખબર મળશે. એટલે આપણે જે કાંઈ આપણા ઓલા હોય ખબર આને આપવાની આપણે બધા ઓલી કોશિશ કરીએ અને સબસ્ક્રાઈબ કરીએ અને લાઈક કરીએ. એટલે ખૂબ ખૂબ અભિનંદન આપણે ભરતભાઈને આપીએ છીએ. ખૂબ ખૂબ અભિનંદન. અસ્તુ, જય વિશ્વકર્મા, જય વિશ્વકર્મા.
હું હર્ષદભાઈ મનસુખભાઈ ચૌહાણ, ત્રાપજવાળા, ભાવનગરથી. જય વિશ્વકર્મા. ભરતભાઈએ 12 વર્ષ પૂરા કરી અને 13મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે અને અમે શરૂઆતથી સાથે રહ્યા છીએ અને ભરતભાઈને ખૂબ ખૂબ અભિનંદન 13મા વર્ષમાં પ્રવેશવા બદલ. ભરતભાઈ હેલ્થ સેક્ટર, સામાજિક અને શૈક્ષણિક ક્ષેત્રે ખૂબ સેવાના કાર્ય કરે છે અને હવે તેઓ યુટ્યુબ ચેનલ ચાલુ કરી રહ્યા છે અને ડિજિટલ યુગમાં પ્રવેશ કરી રહ્યા છે. તો આપણે દરેક લુહાર ભાઈઓને મારી નમ્ર અપીલ છે કે વધારેમાં વધારે ભરતભાઈને સહયોગ આપી અને આપણે ભરતભાઈને આગળ લાવવાના છે અને હજી આવીને આવી તરક્કી કરે એવી મારી શુભકામના. જય વિશ્વકર્મા.
હું દેવરાજભાઈ વનમાળીભાઈ ચુડાસમા, ભાવનગર. જય વિશ્વકર્મા. ભરતભાઈ રાઠોડ વિશ્વકર્મા ટુડેમાં 12 વર્ષ પૂરા કરી અને 13મા વર્ષમાં મંગળ પ્રવેશ કર્યો છે અને ખૂબ ખૂબ અભિનંદન. ભરતભાઈ ટુડેમાં સરસ સેવા આપે છે. લુહાર જ્ઞાતિમાં સારા સારા કાર્યોની જાહેરાત, વ્યવસ્થિત વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપે છે, ફોટા આપી અને સૌનું સારું કાર્ય કરે છે. ભરતભાઈ રાઠોડ યુટ્યુબ ચેનલમાં શરૂ કરી છે, જેથી સબ લુહાર જ્ઞાતિ ભાઈઓને વિનંતી કે સહકાર આપવા વિનંતી છે. સૌને જય વિશ્વકર્મા અમારા.
વિશ્વકર્મા. હું જગદીશભાઈ કાનજીભાઈ કારેલિયા, મૂળ ગામ દેવળા, હાલ મુંબઈ, ત્યાં અત્યારે ટ્રસ્ટ બોર્ડના હોદ્દામાં કાર્યરત છું. અત્યારે વિશ્વકર્મા ટુડેમાં ભરતભાઈ 12 વર્ષ પૂરા કરી અને 13મા વર્ષમાં મંગલ પ્રવેશ કરેલો છે. તેઓ અત્યારે ચેનલ ચાલુ કર્યા છે, તેને બધા સાથ અને સહકાર આપજો.
જય વિશ્વકર્મા. હું પંકજ ડોડિયા, પ્રમુખ શ્રી લુહાર જ્ઞાતિ સિહોર, આપ સૌનું સ્વાગત કરું છું. આપ સૌને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે વિશ્વકર્મા ટુડે મેગેઝિને સફળતાના 12 વર્ષ પૂર્ણ કરીને 13મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે. તે બદલ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. વિશ્વકર્મા ટુડે મેગેઝિનના તંત્રી શ્રી ભરતભાઈ રાઠોડે વિશ્વકર્મા ટુડે ન્યૂઝ ચેનલ યુટ્યુબના માધ્યમથી શરૂ કરવા જઈ રહ્યા છે. સૌ જ્ઞાતિજનોને ન્યૂઝ ચેનલને લાઇક કરવા, સબસ્ક્રાઈબ કરો અને શેર કરવા નમ્ર વિનંતી.
જય વિશ્વકર્મા. સર્વ જ્ઞાતિ બંધુને હું પાલીતાણાથી નીરજભાઈ પરમાર, લુહાર સુતાર જ્ઞાતિ. વિશ્વકર્મા ટુડે મેગેઝિન છેલ્લા ઘણા સમયથી ભરતભાઈ ચલાવે છે. લગભગ 12 વર્ષ પૂરા થયા અને 13મા વર્ષમાં એનો મંગલ પ્રવેશ છે. ને વિશ્વકર્મા ટુડે મેગેઝિનમાં લુહાર સમાજને જાગૃત કરવા માટેના પ્રયાસો, વિદ્યાર્થીઓને પ્રોત્સાહન કરવા માટેના પ્રયાસો, મેડિકલ સહાય માટેના પ્રયાસો, એવા કંઈક પ્રયાસો ભરતભાઈએ એ કર્યા છે. ને હવે ભરતભાઈ રાઠોડ પોતે વિશ્વકર્મા ટુડે નામની ચેનલ બનાવી છે. એ ચેનલને ખૂબ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ખૂબ ખૂબ પ્રગતિ કરે એવી હું ભરતભાઈ રાઠોડને શુભકામના આપું છું. જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા. શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર અડાજણ જ્ઞાતિ સમાજના પ્રમુખ પ્રફુલભાઈ કાંતિભાઈ પરમાર અમારી સુરતની મુલાકાતે ભાવનગરથી પધારેલા ભરતભાઈ રાઠોડ, જેઓ વિશ્વકર્મા ટુડેના તંત્રી છે અને મેગેઝિન બુક ટુડે છાપે છે અને આજે 12 વર્ષ થયા આપણે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રમાં દરેક જગ્યાએ તેઓના સમાચાર આપણા સમાજના પહોંચતા કરે છે. આજના જમાનાના યુગ પ્રમાણે હાલ તેઓ ડિજિટલ યુગની અંદર શ્રી વિશ્વકર્મા ચેનલ ચાલુ કરવા જઈ રહ્યા છે, તો આપણે દરેક આપણા સમાજના દરેક સભ્યોએ તેમને સાથ સહકાર આપો અને તેની ચેનલને સબસ્ક્રાઈબ કરવી. તો હું દરેક સભ્યને વિનંતી કરું છું કે ભરતભાઈ રાઠોડને આપણે દરેક સભ્યોએ એમને સહકાર આપવો. જય વિશ્વકર્મા.